એને બીક લાગે એમ તો મને એક્શન નહીં દીશે. છે આપણું સનેડાનું ગાડું. રામ રામ ને જય માતાજી બધાને. તો નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. તો જો અત્યારમાં તો આપણે વાડી આવતા રહ્યા છીએ અને દાની મમ્મીની જો ઢોર ને એવું દોવે છે અને આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. આપણે તો જો અત્યારમાં આજ વાડીએ આવીને અત્યારે નાહ્યા છીએ, કેમ કે ઘીરે તો પછી વાડીએ ઢોર દોવાનું મોડું થતું, એટલે કીધું હાલો વાડીએ આવીને નાશ્યું. અને એ કીધું તમે ઢોર દોઈજો ને હું નાહી લઈશ. તો જો અત્યારે આપણે નાહીને કપડાં બદલાવીને બૂટ બૂટ પહેરીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ. અને જો હજી તો સુરત દાદા જો હજી આમ ઉગતા આવે છે જો. અને જાની મમ્મીની જ્યાં ઢોર દોવે છે, ભેંસ દોવે છે હજી તો. તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહીજો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક કરી દીજો અને આગળ શેર કરી દીજો. અને અમારા વ્લોગમાં કાંઈ પણ મિસ્ટેક રહેતી હોય, સરખા બનતા ન હોય તો કોમેન્ટ કરીને કીજો, એટલે સુધારો કરી વાળવી.
માતાજી રામ રામ બધાને, ભગવાન માતાજી બધાને હાજર નરવા રાખે. અને કેમ છો બધાય મજામાં? હું પણ મજામાં છું. અને અત્યારમાં જો અમે પડામાં આવતા રહ્યા છીએ અને આપણે આવ્યા છીએ આજે રીંગણી સોંપવા. આપણે રીંગણીનો એક સાસ સોંપી દીધો છે અને હવે આપણે સોંપવાનું ચાલુ છે. થોડીક રીંગણી સોંપવાની બાકી છે હવે. અને આ બાજુ જો ફુલાવર પણ આપણે બધું મસ્તીનું થઈ ગયું છે હવે સોંપા પછી તો સારું થઈ ગયું છે બધું. અને જામફળિયું પણ કાંઈક મસ્તીની થઈ ગઈ છે. જો આ પાળે આપણે બધી જામફળીઓ વાવેલી છે, પાળે પાળે જામફળિયું અને પાટલામાં છે ફુલાવર અને એમાં પાછા આપણે રીંગણી આપણે વાવ્યું જ છે. બે ત્રણ વસ્તુ વાવી છે, ફુલાવર, જામફળિયું અને રીંગણી અને ડુંગળી, એવું બધું વાવેલું છે. તો આપણે ડુંગળી અને એવું બધું વાવી દીધું છે. તો ડુંગળી કેવી થાય કેમ ખબર. રોપ તો આપણે થોડોક જ વાવ્યો હતો ડુંગળીનો અને બાકી તો આપણે થોડીક ડુંગળી અમારા નણંદે મોકલી હતી, એ આપણે વાવી છે. એટલે રોપ વાવ્યો તો એ ડુંગળી સારી થઈ જાય છે. તો હવે અમે રીંગણીનો રોપ બધો સોંપી દેવી, થોડોક સોંપવાનો જે બાકી છે. જો આપણે હવે બધી રીંગણી સોંપાઈ ગઈ છે અને હવે રીંગણી સોંપાઈ ગઈ છે તો આપણે વાહુમાં પાણી પણ જવા દીધું છે, એટલે રીંગણીના છોડવા પણ લંઘાઈને તો જો કેટલું મસ્ત પાણી આપણે આવે છે અહીંયા. પાણી ભાળીને તો એમ થાય કે નાવા બેસી જવું છે, પણ ન નવાય, થોડુંક ટાઢું પાણી હોય અત્યારમાં. આવે છે ને મસ્ત પાણી. તો જો અત્યારે હવે બધી રીંગણી થોડીક પાવાની બાકી રહી છે અને આપણે તો હવે સોંપાઈ ગઈ છે અને હવે આપણે જઈશું બીજા કામે. તો જો આ બાજુ બધી જે પાણી ચાલુ જ છે, કેરામાં પાણી આવેલું જાય છે. આ બાજુ દાદા ઠેઠે જે શેઠે છે.
તો અત્યારે જો આપણે વાડીએ આવતા રહ્યા છીએ, કામે ગયા હતા અને અત્યારે વાડીએ વી આવ્યા છીએ. અને હવે જો દી આથમવાનું પણ ટાણું થઈ ગયું છે, કેમ કે હાંજ પડે એટલે દી આથમી જાય, એટલે આપણે થઈ ગયું છે આજ મોડું થોડુંક વાડીએ આવવામાં. અને આપણે જો ગા બીમાર પડી ગઈ છે તો આપણે ડૉક્ટરને ફોન કર્યો છે, તો ડૉક્ટર પણ આવે છે. તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બના રહીજો, કેમ કે ગાને શું તબિયત બગડી ગઈ આપણને તો કાંઈ ખબર ન હોય, એટલે ડૉક્ટરને આપણે બોલાવ્યો છે, તો ડૉક્ટર આવે છે. તો હમણાં જો આપણે શું સારવાર કરે છે હમણાં તમને બતાવું.
તમારે શું
કા
શાક સુલે છે, પછી લઈ લેજો અને કોથમીર મોળેલી છે એ શાકમાં નાખી દેવાની છે તમારે. હું
શાક મારે બનાવવાનું?
બનાવેલું છે, સુલે છે, સડી જાય એટલે ઉતારી લેવાનું છે.
એવું બધું મારે કરવાનું?
હા, અને હું જાઉં ઢોર દવા, બળી જાય છે, ખાઈજો બળી ગયેલું.
લ્યો જો કે શાક સુલે હે કે ઉતારી લઈ ગયો કે, નકર શાક બળી જાય છે તો બળી ગયેલું ખાવા મળશે સાંજે. તો આપણે કાંઈ બળી ગયેલું ખાવું નથી, એટલે આપણે હમણાં ઘડીક રહીને આપણે શાકની તપાસ કરીએ એવી. જો ડૉક્ટર પણ આવી ગયો, મોટરસાઇકલ આવી ગયો એવું લાગે છે. જો ડૉક્ટર પણ આવી ગયા. જો એ દાંત કાઢે એને ખબર પડી ગઈ છે વિડીયો ઉતારે છે.
હા.
હજી તપાસ ચાલુ હે, બાંધવાની તપાસ ચાલે છે. તારે પણ ઘણી સામગ્રી હો.
હા.
જો ગાને તાવ આવી ગયો એટલે જો ઇન્જેક્શન દેવાનું કા
અત્યારે અત્યારે બોલવાનું.
ડૉક્ટર જો ઇન્જેક્શન દે હે ગાને.
આ જોટાય.
પાટું મારી લેની હો. થોડીક કોણી છે.
એમ હોખ ઉતાડે ને એટલે ભાગી.
રાતે આવી જાય સારું.
ના ના, આવી ગયું.
તો વાંધો નહીં. ગરમ પાણી છે.
એને બીક લાગે એમ તો મને ઇન્જેક્શન નહીં દીજે.
આ થોડુંક સટ પડશે હો.
હા.
તો જો અત્યારે અચન દેવાઈ ગયા છે અને જો અચન ધોવે છે, ગાને અચન દઈ દીધું એટલે અચન ધોવા પડે. તો જો ડૉક્ટર સાહેબ જો અચન દઈને ગાને અચન દઈને વીએ ગયા છે. જો ડૉક્ટર કે ગાને તાવ બહુ જ આવી ગયો છે કે, એટલે કે દવા દઈ દઉં. એ ઓલા અચન ને એવું દીધું એને અને ટીકડીઓ લખી દીધી છે. એ ટીકડીઓ આપણે લઈ આવવાની અને મેડિકલમાં જઈને, અને પછી કે જો ન રાગે આવે તો પછી કે બાટલો ચડાવવો પડશે એમ કીધું છે. પણ રાગે આવી જશે કે ન આવે તો ચડાવવાનો હે બાટલો એમ કીધું. અને એ વી ગયા. અને ડૉક્ટર પણ અમારા ગામના જ હતા, રવિભાઈ નામ છે. ડૉક્ટર બહુ સારા છે ઢોર માટે, તો એનું કામ બહુ સારું છે. અને હવે જો આપણે પડામાં જઈએ આંટો મારવા. આપણે જીરું જો કેવડું થયું છે તમને બતાવું. હમણાં તો આપણે કેદીનો પણ જીરાનો વ્લોગ બનાવ્યો નથી. એક દી જાની મમ્મી લહણ ને એવું લીનતી તે દી એને થોડો ઘણો ઉતાર્યો હતો, પણ આપણે કાંઈ હમણાંથી તો મેં કાંઈ બનાવ્યો નથી વિડીયો. તો જો આવું જીરું કાંક છે. આ થોડાક કેરા નબળા છે, બીજું બધું જીરું સારું છે. જો આમ તમે જોવો તો તમને ખબર પડી જ જાય. આ ભાગમાં હોય એટલું જીરું થશે આપણે. અહીંયા થોડુંક આપણે બકાલું આવ્યું હતું, એમાં જો મેથી તો આપણે ભાજી કરી કરીને થાકી રહ્યા, એટલે મેથીમાં જો શીંગું પણ આવી ગઈ છે. મેથી જો પાકી જાય એટલે શીંગું આવી જાય મેથીમાં. જો કેવી શીંગું છે. જો સોળામાં પણ જો ફૂલડા આવી ગયા મસ્તીના. અને આમાં જો જીરું છોડવા જો આમાં જીરું ઉગ્યું છે. જે આપણે આમ પાયું હોય તો પસાટના કેરાનું પાણી આવ્યું હોય કોરવાણમાં, ત્યારે આમાં દાણા આવ્યા હોય તણાઈ જીરું જો આમાં ઉગ્યું છે. જો આ ડુંગળી મારા બાએ સોંપી છે, મોટી મોટી ગાંઠું પણ થઈ ગઈ છે. એ તો નથી બહુ દેખાતી, પણ આમ અંદર ગાંઠું થઈ ગઈ મોટી જો. અને આ છે આપણો સનેડો, કેવો મસ્તનો સનેડો છે. જો સાયો પણ તૂટી ગયો છે, એવો સનેડો છે. હવે આપણે સાયો પણ નખાવાનો છે, પણ હવે ઉનાળો વિયો જાય પછી નખાવશું. જો આપણે સનેડાનું એન્જિન આ કેવડું એન્જિન છે કોમેન્ટ કરીને કીજો. જો અહીંયા સુધી તમે વ્લોગ જોયો હોય તો કોમેન્ટ કરજો કે આ સનેડાનું એન્જિન 7.5નું છે કે 10.5નું, કોમેન્ટ કરજો એટલે મને પણ ખબર પડે કે અહીંયા સુધી તમે વિડીયો જોયો છે. અને આ છે આપણું સનેડાનું ગાડું. જો આપણે હાઇડ્રોલિક વાળું પણ કરાવેલું છે. જો અહીંથી આ નળી આપણે ચડાવી દેવી એટલે ગાડું ઉલ્લે. જો અહીં નીચે જેક પણ છે, જો ટ્રેક્ટરમાં જેમ હોય એ રીતે જેક છે. તો બસ જો આજનો દિવસ અમારે આવો કાંક રહ્યો. તો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આગળ શેર કરો અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરો. અને વિડીયોમાં કાંઈ પણ તમને ખામી લાગતી હોય તો કોમેન્ટ કરો, એટલે અમે વિડીયોમાં વ્લોગ બનાવવામાં સુધારો કરી વાળવી. અને મળશું હવે નવા વ્લોગમાં, તો ત્યાં સુધી બધાને બાય બાય.